હું પંડ્યા જોઈ રહ્યા છું ઝડપી પાડ્યો કાર્યવાહી દરમિયાન પકડી પાડ્યો છે તેની તપાસમાં અનેક ચોંકાવનાર ખુલાસા થાય તેવી શક્યતા વચ્ચે તેની પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે જેમાં થોકબંધ સાધારને મળી આવ્યા છે જે કબજે કરી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે દેશી બંદૂક બનાવવા માટેના અનેક સાધનો એસઓજીએ ત્યાંથી કબજે કર્યા છે જેમાં નાની મોટી બંદૂકમાં ઉપયોગ થતાં બટ હથિયાર બનાવવાના સાધનો બોર ગનના જીવતા કારતૂસ એર ગનના સીસોના સીસો સીસાનો શોટ સીસાના ગોળ છરા તથા હથિયાર બનાવવા માટે ઉપયોગમાં આવતા અલગ અલગ પાર્ટ મળી આવ્યા છે ખાલી કારતૂસ આર્મી ડિઝાઇનવાળા બેગમાં રાખેલ કારતૂસ સહિત એકત્રીસ વસ્તુઓ કબજે કરી છે કુલ છ હજાર છસો સાહીઠનો જ કબજે કરવામાં આવ્યો છે આપણા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ એટીએસના વડાશ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી ઓથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબેની જે ટીમ છે એસઓજીની એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે એ ટીમે આપણા એના બાતમીદારના દ્વારા આપણા જે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ આના ગોહિલ સાહેબની પહેલાની અંદર આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે જેમાંથી વેપન્સ બની શકે છે જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ બેરન ટ્રિગર અને ટ્રિગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટિસ મળી આવેલ છે આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે જે વિગત મળી છે એ બધી વસ્તુઓ ક્યાંથી આવી છે કઈ રીતે બનાવે છે અને કઈ જગ્યાએ એનું વેચાણ થાય છે એ બાબતેના મુદ્દાઓ ખાસ અગત્યના છે તો આ રીતેની એક સફળ રેડ થતાં આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે છે સરકાર થયો છે એટલે એ અલગ અલગ જે વેપન્સ છે કોઈ પણ હથિયાર છે એ એના અલગ અલગ પૂર્જામાં વિભાજીત થયેલ હોય છે એવા અલગ અલગ પૂર્જાઓ આપણે મળ્યા છે કોઈ આખું વેપન્સ મળ્યું નથી પણ એમાંથી વેપન્સ બનાવી શકાય છે સર કેટલા સમયથી હથિયાર બનાવતો હતો અને અત્યાર સુધીમાં કોને કોને એને હથિયાર બનાવીને હજુ તો આપણે કાલે જ કાર્યવાહી કરી છે હવે ત્રણ ચાર મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે જેમાં આ વ્યક્તિ આવી કોઈ બારની કે આંતરિક ગેંગ સાથે સંકળાયેલો છે કે કેમ અને આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે એને બનાવવા માટે શું મોડિફિકેશનના કોઈ બીજા ઓજારો છે કે કેમ અને સૌથી અગત્યની વસ્તુ કે અત્યાર સુધી કેટલા વેપન બનાવ્યા છે અને કોને આપ્યા છે એ બાબતની તપાસ ચાલુ છે સાહેબ હવે આગળ રિમાન્ડ માટે શું કાર્યવાહી કરવામાં આવશે હા રિમાન્ડ માટેનું મેં તમને જે મુદ્દાઓ કીધા એ મુદ્દાઓ આધારે રિમાન્ડની કાર્યવાહી કરવા આ એક વ્યક્તિ છે કે પાછળ કોઈ બીજા પણ લોકો સંકળાયેલા છે અત્યારે પ્રાથમિક તપાસમાં તો એક વ્યક્તિ મળેલ છે પછી એના રિમાન્ડ મળ્યા પછી એની સાથે કોણ કોણ સંકળાયેલા છે એ જાણવા મળી શકે હવે જે ઘરની અંદરથી મૃત અવસ્થાનો આખું બોડી સસલાનું એના ફ્રીજમાંથી મળ્યું છે અને એ સસલાના જંગલ ખાતાનું માટેનું પ્રોસીઝર માટે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એ જાણકારી છે એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ બાબતની કાર્યવાહી કરશે